હાય દોસ્તો,
હાય દોસ્તો,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આજે છે રક્ષાબંધન. તો અમે આજે શું કરવાના છીએ? ભાઈની રાખડી બાંધવાના છે.
રાખડી બાંધવાની.
હા, અને જો આપણે જો રાખડી લેવા જવાના છીએ હવે, તો ચાલો હવે ગામમાં જઈ પછી આપણે સિંધવીમાંથી જ લેવાની છે, જ્યાંથી આપણે માતાજીની મૂર્તિ લીધી હતી ત્યાંથી જ. તો ચાલો જઈએ હવે રાખડી લેવા, પેંડા લેવા અને બધું લઈ આવીને પછી આપણે ભાઈને આજે બપોર પછીનું શુભ મુહૂર્ત બધાએ કીધું છે કે છે, તો આપણે આજ બપોર પછી રાખડી બાંધવાની છે. તો અત્યારે તો આપણે જો શોપિંગ કરી આવી રાખડીની, પછી મળ્યા કા આવ્યું.
હા,
તો બધા કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, કહી દે
કંટી રહેજો બધા
વિડીયોમાં. આયુષીને એના ફઈએ રાખડી બાંધી, મને મારા ફઈએ રાખડી બાંધી. મેં ના પાડી કે ભાઈ ના બાંધો, તો કે ભલે નહીં, કે લગ્ન થઈ ગયા શું થઈ ગયું, કે તમે તમારે કે દીકરીઓ જ છે ને, તો કે રાખડી બાંધો. તો જો બાંધી છે બે રાખડી ભાઈએ. તો ચાલો હવે હું ને આયુષી બે મળ્યા થોડીક વાર પછી, બપોર પછી એટલે કે બાય બાય કહી દે.
Bye bye.
રાખડી બાંધવા ટાણે મળ્યા કા, બાય બાય. રેડી? જો મસ્ત મીઠી મીઠી પપ્પી કરી દીધી. કેમ કરી? પેંડો આપ્યો તો એટલે કા. તો ચાલો મળ્યા પછી.
આજે હું જય દ્વારકા બધાને. આજે હું મામાના ઘરે આવી ગઈ છું અને હું આજે રક્ષાબંધન છે. હું ભાઈ બહેન રમી છે અને જો ભાઈ આપણે રમે છે તો આપણે રમશે. ભાઈને રાખડી બાંધીશ અને હું ચાંદલો કરીશ ને ચોકલેટ આપીશ ને રાખડી બાંધીશ. Bye bye bye, see you.
તો ચાલો આપણે જો આ રાખડી ભાઈ માટે ત્રણેય માટે લઈ લીધી છે અને બરોબર વિડીયો લેવાનું ચાલુ કર્યું ત્યાં તો લાઈટ વહી ગઈ છે. તો જો કંઈક આવી રાખડી છે આપણે લીધી ભાઈ માટે.
તો કંઈક આવી રાખડી છે. અને હમણાં અહીંયા ગામમાં જો અવર જવર ચાલુ થઈ ગઈ છે એટલે વાહનનો અવાજ આવતો જ હશે. તો જો આપણે સિંધુઈમાંથી જ લીધી, જ્યાંથી દશામાની મૂર્તિ લીધી હતી ત્યાં જ આપણે રાખડી લેવા પહોંચી ગયા હતા. તો મસ્ત રાખડીનું કલેક્શન છે અહીંયા તો. તો એમ થાય કે મનમાં એમ થાય કે કઈ લેવી ને કઈ ના લેવી. તો ચાલો હવે મળ્યા તો વ્યાજબી ભાવે મળી જાય દોસ્તો. અહીંયા ખંભાળિયામાં રહેતા હોય એને તો ખબર જ હશે, અને ના ખબર હોય તો એકવાર વિઝિટ કરજો. તો ચાલો જઈએ હવે આપણે પેંડા લેવા. લાઈટ આવી ગઈ, રાખડી લઈ લીધી, વિડીયો લઈ લીધો, લાઈટ હવે આવી. તો ચાલો હવે આપણે પેંડા લેવા જા. અને રાખડી જો આપણે આવી કંઈક લીધી છે. સરખી લાઈટ આવી ને તો સરખી બતાવી દો. ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના, એવું આવે. તો ચલો હવે જાશું. મૈડા જન્માષ્ટમી નદી. આ ભાઈ કહે છે કે આ વખતે બહુ સરસ મજાનું ડેકોરેશન આપણા ખંભાળિયામાં કર્યું છે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવા માટે. તો આપણે તેથી મળશું બધાય આપણે વિડીયો લેવા માટે. તો ચલો મૈડા હવે તેથી. હાય દોસ્તો, તો આપણે જો મેં આયુષીએ સ્ટાર્ટિંગ વિડીયોનું કરી દીધું હતું, પણ આપણે મુહૂર્ત મોડું હતું તો હવે મેં કીધું ભૈયાને બધાને બપોર પછી જ રાખડી બાંધે. તો જો અત્યારે હું રેડી થઈ ગઈ હું એકદમ મસ્ત. અને જો આમ વાતાવરણ સરસ છે અને આપણે અહીંયા રાખડી બાંધવાની છે, બધા ભાઈને આવે પછી આપણે અહીંયા જ ખુલ્લામાં જ બાંધી દઈ. પાછળ ગ્રીનરી બધી સરસ મજાની છે, તો અહીંયા જ રાખડી બાંધે હું. અને આજ તો વાતાવરણ બહુ સરસ છે, આજ 2 દિવસથી આ વરસાદ આવતો નથી, તો I hope કે હમણાં વરસાદ થોડોક ગેપ લે તો આપણે કંઈ વાવણું નાન તેન કરવાનું હોય તો એ કરી દઈએ ને સાતી રાખવાનો એ હકાઈ જઈએ. તો ચાલો હવે ભૈયા આવે બધા એટલે એને રાખડી બાંધી દઈએ. પપ્પા કાલ ફઈની તો કાલ સાંજે જ રાખડી બાંધી ગયા હતા અને વિડીયોમાં આપણે લઈ લીધું છે, પણ એ મારા મોબાઈલનું શૂટ કરેલું છે તો જરાક શું કે નબળી ક્વોલિટી હશે, આના જેવું તો ના જ થાય. એટલે તો યાસિકને સ્પેશિયલ અહીંયા ધક્કો કરાવ્યો, કેમ કે નગર તો મારા નણંદ છે એ પણ રાખડી બાંધવા જ આવે તો એને પણ ત્યાં રહેવું જોઈએ ને, એટલે એ પણ ત્યાં હતા. અને હવે અત્યારે વિડીયો લેવા માટે સ્પેશિયલ આવ્યા છે, તો વિડીયોને લાઈક કરી દેજો એના માટે, યાસિક માટે એક લાઈક કરી દેજો કે વિડીયો માટે સ્પેશિયલ અહીંયા આવ્યા. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. ચલો હવે ભાઈઓ આવે પછી બધાને એક પછી એક મંડી રાખડી બાંધો. તો ચાલો આપણી તૈયારી થઈ ગઈ છે, તો ચાલો રાખડી બાંધી દઈએ. પવન છે પણ દીવો પેટાયો છે, હવે કેટલીક વાર રહીએ ચાલુ. તો ચાલો હવે રાખડી બાંધી દઈએ, આરતી કરીએ પછી. ચશ્મા નથી પહેરવાના.
તો રક્ષાબંધનનું મહત્વ આ વખતે એ છે કે ભાઈને રાખડી બાંધતી વખતે ત્રણ ગાંઠો વાળવાની. તો જો એક, આ બીજી અને આ ત્રીજી. ચાલો, આખે આખો તું બરો જો દુખાવે. હા, 8 વાગે વાગે.
બસ ચાલ દે પછી.
ચાલો, 150 रुपया देगा। हमारा मकसद एक ही है, चीन टपाक डम डम। હાલો, મળી ગયો.
Happy Rakshabandhan.
Happy Rakhi, happy Rakhi.
Happy Rakhi.
હું તારી રક્ષા કરું એટલે મને રાખી.
આ ઝીણકી બેન કરે મોટી, હાલે ઝીણકી મોટી ને.
એટલે હું તારી રક્ષા કરું ને એટલે તું મને બાંધસ એમ.
ઓ હા.
એટલે તું નાનકડી હોય ને.
બધા હે ને જોઈને મને એમ જ કે તું મોટી, હું છું ઝીણકી.
એટલે ડોલી મારી રક્ષા કરે એટલે મને રક્ષાબંધન નું રાખડી બાંધે.
તન ગાંઠું મારું ને.
હા હા, વેડો એ મારો પૂછવા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે
જય દ્વારકાધીશ. હલે બધા તારા તારા કેટલા થયા?
તારા કેટલા થયા?
મારા
મેળાનો મેળ થઈ ગયો.
મેળા વાપરવાનો મેળ થઈ ગયો ભાઈ. હલે ચીન ટપાક ડમડમ. જો ડોલી રાખડી બાંધી તો આપણે શું કહે ભાર ઉતાર્યો.
ભારું તાયરો.
ઓછા છે પણ આપણે દેવા જોઈએ એટલે
હાલે.
હાલ રેડી. તો ચાલો, રક્ષાબંધન આપણે બપોર પછીનો સમય હતો તે રાખડી જો બધા ભૈયાને બાંધી દીધી છે ને બધા ભાઈ ગયા છે જુંગીવાળા દાદાએ દર્શન કરવા. ડોલીએ મને બાંધી દીધી અને હવે જો રાખડી બાંધી દીધી તો હવે આપણે બનાવવાના છે અત્યારે વડા. તો વહેલા વહેલા બનાવે, કેમ કે આજ આખો દિવસ સોમવાર, તો સોમવાર હતો બધેનો, તો બધે ફરાળ જ ખાધું છે. તો એ પપ્પાએ કીધું કે વહેલેરું જ આજે જમવાનું બનાવી લેજો, એટલે પછી સાંજના જમી કરી અને પછી નિરાતેથી બધાય બેસશું. તો ચાલો હવે મનસું બનાવવા વડા. તો યાસિકે તો જો હવારનું ખાધું નથી, તો આજે એના માટે વહેલા જ સ્પેશિયલ વસ્તુ વડા આપણે બનાવી દઈએ અને બહુ ભાવે મારી મમ્મીના હાથના. પણ આજ મમ્મીના હાથના નહીં પણ મમ્મીની દીકરીના હાથના વડા ખાશે. તો ચાલો મૈડા.